રાખ છાંટવાથી લહણનો ક્યારો પેસાળ રહે, બીજા નંબરમાં લહણની કળી હારી બેહે. અને જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. હવે આપણે એક લહણનો ચારો કર્યો, લહણ પચીસ દિવસનું થયું. હવે ગયા વખતે આપણે થોડુંક ઓછું લહણ કર્યું હતું, કારણ કે વીમા જેવું હતું કે આપણે ટ્રાય મારી હતી ગયા વખતે કે કેવુંક લહણ બેહે. તો આપણે ગયા વખતે લહણ બહુ સારું બેહ્યું હતું, એટલે આપણે આ વખતે જરાક એક ચારો બનાવ્યો આખો. આ છે અમારું લહણ. ને હવે આપણે લહણમાં રાખ છાંટવાની છે. રાખ આપણે ઘરના ચૂલાની છે, તો હવે આપણે રાખ છાંટવાનું ચાલુ કરી દઈએ. આ રીતના આપણે રાખ છાંટી દઈએ. અને ખેડૂત ભાઈઓ, રાખથી ઘણા પ્રકારના ફાયદા મળે. જો જમીન થોડીક પેસાળ રહે, આ સુપર જેવું આનું રાખનું કામકાજ કરે. આપણે સુપર ખાતર આવે એના જેવું રાખનું કામકાજ કરે, એના હિસાબે આપણે રાખ છાંટીએ. ને રાખ છાંટવાથી લહણનો ક્યારો પેસાળ રહે, બીજા નંબરમાં લહણની કળી હારી બેહે. અને આપણે પેસાળ જમીન રહે તો લહણ પાકે તો એ કાઢવામાં હમું પડે. આપણે લહણ સોંપવા ટાણે આમાં આપણે સુપર ખાતર પેલા ક્યારામાં સરખી રીતે છાંટી દીધું હોય ને તો સુપર ખાતર એ બહુ સારું કામ કરે. અને આપણે આ રાખનો ઉપયોગ કરીએ. આપણે આમાં વાવવા ટાણે સુપર ખાતર નાખ્યું હતું, પણ આપણે આ એટલા ક્યારામાં પાંસઠ કિલા નાખ્યું હતું અને શેપ્યું હતું. સુપરથી જમીન એકદમ પેસાળ રહી. આ બધી ખાતર તો હમણાં બધી નીકળ્યા, બાકી આપણે જૂનું ને જાણીતું એકદમ સારામાં સારું ને સસ્તું સુપર ખાતરની આરે એકેય ખાતર ન આવે. ને આપણે લહણ પાકી ગયા પછી આપણે લહણના જોડા વાળ્યું, જોડા વાળી અને આપણે હુકલ ધૂળમાં અઠવાડિયું દસ દિવસ દાટી રાખ્યું. એટલે આપણે એક વર્ષ લહણ ઘેર રાખવું હોય ખાવા માટે તો એ લહણ ખોટું ન પડે અને બગડે નહીં. ખેડૂત ભાઈઓ, અમે લસણમાં આ રીતની ખેતી કરીએ તો તમે પણ આ રીતની ખેતી કરતા હોય, કદાચ લહણમાં અલગ પ્રકારની ખેતી કરતા હોય તો કોમેન્ટમાં બતાવજો અને બીજા ખેડૂત ભાઈઓને શેર કરજો. ને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.